કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. આજે મારા બા કાનુડાનું ભજન ગાવાના છે, એટલે ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે, આયા નથી લેવાતા તારા નામ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે, મારે વાડી ગાડીને મોટા બંગલા રે, મારે સફાઈ કરવામાં ટાઈમ જાય. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે, મારે ગાયો ભેંસોની જાજા દૂજણા રે, મારે વાસીદા કરવામાં ટાઈમ જાય. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે, મારી વવારું કરે છે વાલા નોકરી રે, મારે કરવા પડે છે ઘરના કામ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે, મારા દીકરાની ઘેરે બબે દીકરા રે, એના ઘોડિયાની દોરી મારે હાથ. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે, મારે આડોશી પાડોશી સાથે બેસનારે, મારે વાતો કરવામાં ટાઈમ જાય. લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે, લઈ જા લઈ જા કનૈયા તારા ધામ મારે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.